કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે એમસીક્યુમાં જોઈશું ક્ષારણના ટોપિકની અંદર. ચલો તો ક્ષારણની અંદર પહેલો એમસીક્યુ, ધાતુ ક્ષારણમાં જો ઇલેક્ટ્રોનને એચ પ્લસ મળે, જો ઇલેક્ટ્રોન જે છે એને એચ પ્લસ મળે તો કઈ રિડક્શન પ્રક્રિયા થાય? મિત્રો આપણને યાદ છે કે જ્યારે એફઈમાંથી એફઈ પ્લસ ટુ બને છે ત્યારે જે મુક્ત ઇલેક્ટ્રોન છે એ શું કરે છે? તો કે એનું સપાટી પર વહન થાય અને એવા બિંદુએ પહોંચે છે જ્યાં તેને એચ પ્લસ મળે છે, ત્યારે એ એચ પ્લસ શું કરે છે? તો કે ઓક્સિજનનું રિડક્શન કરે છે. એચ પ્લસ શું કરે છે? તો કે એચ પ્લસ એ ઓક્સિજનનું રિડક્શન કરે છે. ખતમ. એચ પ્લસ એ કોનું? તો કે ઓક્સિજનનું. શું કરે છે? તો કે રિડક્શન કરે છે. અને મેં તમને શું કીધું કે જ્યારે પાણી આવે છે ત્યારે આપણે ચાર ચારથી જ વાત કરવાની છે. એનોડ હોય કે કેથોડ હોય, પાણી એચ ટુ ઓ દેખાય ત્યારે ઇલેક્ટ્રોન ચાર લઈ લેવાના. ચાર ઇલેક્ટ્રોન, તો અહીંયા ચાર એચ પ્લસ લઈ લઈએ. અહીંયા આવે ઓક્સી, અહીંયા જો ઓક્સિજન બે છે, અહીંયા બે, હાઇડ્રોજન ચાર, ચાર, ખતમ. આન્સર આવી ગયું સી. નેક્સ્ટ, લોખંડના ક્ષારણ દરમિયાન ખાલી જગ્યા ઉદ્દીપક તરીકે વર્તે. એટલે જો પેલો એચ પ્લસ મળ્યો છે તો એ રિએક્શન થઈ કેથોડ પર, ને એચ પ્લસ ન મળે તો રિએક્શન ન થાય. તો અહીં ઉદ્દીપક તરીકે કાર્ય કોણ કરી રહ્યું છે? H plus. Galvanise લોખંડ કોને કહેવાય? ઝીંકનું બારીક અસ્તર ચડાવેલા લોખંડને ગેલ્વેનાઇઝ લોખંડ કહે છે. તો ઝીંકનું પાતળું અસ્તર ચડાવેલા લોખંડને શું કહે છે? ગેલ્વેનાઇઝ લોખંડ. થિયરી બેઝ. ગેલ્વેનાઇઝ્ડ એફઈ પરથી ઝેડએનનું અને ટીન લોખંડ પરથી ટીનનું થોડું પડ ઘસાઈ જાય તો શું થાય? તો જો અહીંયા ઝીંકનું પડ ઘસાઈ જાય છે તો કોઈ પ્રોબ્લેમ છે નહીં. રીઝન તમને ખ્યાલ છે. ઝીક્રો ઝેડએન ક્રો આ ની ટી અને લેડ. હવે કોની કોની વાત થઈ રહી છે? તો એફઈ છે, સાથે લોખંડ એટલે એફઈ, એના ઉપર ઝેડએનનું પડ અને ટીનનું પડ. તો જ્યારે ઝેડએન અને એફઈની વાત થતી હોય ત્યારે એનોડ તરીકે વર્તે ના કેથોડ તરીકે વર્તે છે. તો ઝેડએનનું આખું ખવાણ થઈ જાય. હવે સહેજ ટુકડો બી આનો ખવાઈ જાય તો એફઈ કેથોડ છે તો કેથોડને કોઈ પ્રોબ્લેમ આવવાનો છે જ નહીં, એટલે અહીંયા કોઈ પ્રોબ્લેમ નહીં આવે. સેક્રિફિશિયલ એનોડ બલિદાન આખું આપી દેશે, સમગ્ર પૂરું ના થાય ત્યાં સુધી એફઈને કંઈ જ નહીં થાય, પૂરેપૂરું બલિદાન. જ્યારે અહીંયા આપણે વાત કરીએ તો પ્રોબ્લેમ છે આ કિસ્સાની અંદર શું પ્રોબ્લેમ છે? તો કે પોતે એનોડ થઈ જશે, એટલે સહેજ પણ જે ટીનનું પડ ઘસાઈ જશે તો સ્વાભાવિક છે કે લોખંડ જે છે એનું કાટ લાગવાનું શરૂ થઈ જશે. તો ટીનના અસ્તરવાળા એફઈને ઝડપથી કાટ લાગશે. રીઝન એનોડ, ખવાણ થશે એનું એક ચાવી ઉપર. અચ્છા, ઝેડએનનું અસ્તર લગાવવાથી એફઈનું ક્ષારણ અટકાવી શકાય. કારણ મેં હમણાં કીધું, ઝેડએન આગળ છે, એનું ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય વધારે છે, એનોડ તરીકે વર્તે છે અને એનું જ ખવાણ થાય છે. તો કે એનું ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય વધારે છે, ઓક્સિડેશન પોટેન્શિયલની વેલ્યુ વધારે છે. અહીંયા આપણી ચાવી એ આખી ઓક્સિડેશન પોટેન્શિયલ પર ડિપેન્ડેડ છે. જેનું ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય એનોડ તરીકે વર્તે, ખવાણે એનું થાય, આગળનો છળિયો પાછળનું દ્રાવણ, ટોચ પ્રક્રિયા થાય, બધું તમને કીધેલું છે. તો મિત્રો આ થઈ ગયા પાંચ એમસીક્યુ કોના? ક્ષારણને અનુલક્ષીને. ઓકે, ચાલો મિત્રો, તો થિયરી જોતા રહો, અમુક જે ટોપિક યાદ રાખવાના છે એ યાદ રાખતા રહો. ફરીથી મળીએ, ત્યાં સુધી બી હેપી.